નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ 12 તારીખ, 11મો મહિનો 2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હળવદ માર્કેટમાં નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 4963 રૂપિયા સુધી. પાટડી 4000થી 4752 રૂપિયા સુધી. જુનાગઢ 3630થી 4632 રૂપિયા સુધી. બોટાદ 4200થી 4752 રૂપિયા સુધી. ઊંઝા 4230થી 5260 રૂપિયા સુધી. થરાદ 2963થી 4883 રૂપિયા સુધી. ધાનેરા 4300થી 4632 રૂપિયા સુધી. હાઈત 4374થી 4741 રૂપિયા સુધી. જસદણ 3863થી 4863 રૂપિયા સુધી. વાંકાનેર 3900થી 4963 રૂપિયા સુધી. જેતપુર 3300થી 4863 રૂપિયા સુધી. બાબરા 4360થી 4530 રૂપિયા સુધી. મેંદરડા 3963થી 4752 રૂપિયા સુધી. ધાંગધ્રા 3600થી 4640 રૂપિયા સુધી. ઉપલેટા 3400થી 4600 રૂપિયા સુધી. રાપર 3632થી 4863 રૂપિયા સુધી. રાજકોટ 4350થી 4763 રૂપિયા સુધી. જામનગર 4360થી 4641 રૂપિયા સુધી. ગોંડલ 3263થી 4623 રૂપિયા સુધી. મોરબી 4652થી 4741 રૂપિયા સુધી. અમરેલી 4606થી 4852 રૂપિયા સુધી. ધ્રોલ 3690થી 4752 રૂપિયા સુધી. મહુવા 4600થી 4630 રૂપિયા સુધી. પોરબંદર 4200થી 4752 રૂપિયા સુધી. થરા 4308થી 4863 રૂપિયા સુધી. સમી 4236થી 4563 રૂપિયા સુધી. નેનાવા 3865થી 4633 રૂપિયા સુધી. વારાહી 3652થી 4845 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.